નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામ મહાનગરપાલિકા બન્યું, પણ આ શહેરની હાલત જુઓ. ઠેર ઠેર અવ્યવસ્થા અને ખાડાઓ વચ્ચે ઊભું છે gandhidham. ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ વિકાસ તો જુઓ આવો થયો છે. અહીં ફક્ત ખાડાઓ અને ખાડાઓ જોવા મળી રહ્યા છે. કચ્છના ઔદ્યોગિક હબ ગણાતા ગાંધીધામમાં નથી સફાઈ થતી કે નથી ખાડા પૂરાતા. અહીં એશિયાનું નંબર 1 પોર્ટ જ્યાં આવેલું છે, પરંતુ વિકાસ કાગળ પર. ગાંધીધામ મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા છતાં પણ વિકાસના નામ ઉપર મોટા મોટા ખાડાઓ જ જોવા મળી રહ્યા છે. લોકો કહે છે, હજી તો અગર મહાનગરપાલિકાના પ્રથમ ઇલેક્શનમાં જો કોઈ ખોટા પ્રતિનિધિ સત્તા પર બેસી જશે તો ગાંધીધામને કેટલું સહન કરવું પડશે. અહીં ખાડાઓના કારણે લોકોના લાખો રૂપિયાના વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે અને અકસ્માતો પણ થઈ શકે છે અને જાનહાનિ પણ થઈ શકે છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.